ભાભરમાં અંધારપટનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ભૂતકાળમાં ભાભરની પ્રજાએ ખોબલે ને ખોબલે ભાજપને વોટ આપીને નગરપાલિકામાં ભાજપની બોડી બેસાડી હતી, પરંતુ અત્યારે જે ભાભરની મનોદશા છે તે જોવા જેવી છે. અહીં થોડા વર્ષો પહેલાં મોટી સિવિલ હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પણ સમય જતાં અન્ય સ્થળ પર ખસેડતા ભાભર તેનાથી વંચિત રહી ગયું છે અને આ શહેર વર્ષોથી વિકાસની રાહ જોઈને બેઠું છે, કારણ કે શહેરમાં S T depot, G I D C, railway stoppage જેવા અનેક પ્રશ્નો જે વર્ષોથી પણ ઉકેલ્યા નથી, પરંતુ અહીં તો અંધેરી નગરીમાં ગંડુ રાજા જેવો ઘાટ સેવાઈ રહ્યો છે. હજી થોડા સમય પહેલાં જ લોકસભાની ચૂંટણીમાં ભાજપે બનાસકાંઠા જિલ્લાની સીટ ખોવાનો વારો આવ્યો છે. જો ભાભરમાં પણ નગરપાલિકાને આવો ને આવો વહીવટ રહ્યો તો આગામી ચૂંટણીમાં ભાજપને ભાભર નગરપાલિકાને ખોવાનો વારો આવે તો નવાઈ નહીં. માટે રાજ્યના મુખ્યમંત્રીને એક જ અપીલ છે કે એક ડોક્યુ ભાભર તરફ કરે તો ખબર પડે કે ભાભરની શું હાલત છે અને શહેરીજનો કેટલીક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. જ્યારે બીજી બાજુ એ પણ જાણ થાય કે તેમના શાસનમાં કેવી કામગીરી ચાલુ રહી છે. માટે વાલા દવલાની રમત છોડીને ભાભરનું ભલું કરે એ જ ભાભરની પ્રજાની માંગણી છે ને અરે એમાં એક પણ પોતાના સોતેલા સંતાન સાથે આવો વ્યવહાર ના કરે તેવા વ્યવહાર હાલ ભાજપ સરકાર ભાભર પ્રત્યે થઈ રહી છે.